નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 7 પ્રત્યાવર્તિત પ્રવાહનો અંતિમ ટોપિક એટલે કે અંતિમ થિયરી ટ્રાન્સફોર્મર ભણવાના છીએ. ખૂબ જ અગત્યની થિયરી કહી શકાય દોસ્તો, પરીક્ષામાં 3થી 4 ગુણમાં પૂછાતી હોય છે. આપણે ધ્યાનથી શીખીશું કે ટ્રાન્સફોર્મર એટલે શું, તેનો સિદ્ધાંત લખો અને તેની રચના લખો. પહેલાં પ્રથમ ટ્રાન્સફોર્મર શું છે એના વિશે માહિતી મેળવવાની છે. તો દોસ્તો ખાસ યાદ રાખજો, ટ્રાન્સફોર્મર એક એવી વસ્તુ છે કે એસીના નીચા વોલ્ટેજમાંથી ઊંચા વોલ્ટેજમાં અથવા ઊંચા વોલ્ટેજમાંથી નીચા વોલ્ટેજમાં રૂપાંતર કરનારું વિદ્યુત ઉપકરણ છે. ફરીથી શીખો દોસ્તો કે ટ્રાન્સફોર્મર એ એસીના નીચા વોલ્ટેજમાંથી ઊંચા વોલ્ટેજમાં અથવા ઊંચા વોલ્ટેજમાંથી નીચા વોલ્ટેજમાં રૂપાંતર કરનારું એક વિદ્યુત ઉપકરણ છે. બરાબર છે. ટ્રાન્સફોર્મરની મદદથી આપણે ઇનપુટ વોલ્ટેજ વધારી શકાય. ઇનપુટ વોલ્ટેજ વધારીએ તો એને કહેવાય સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર, અને ટ્રાન્સફોર્મરની મદદથી ઇનપુટ વોલ્ટેજ ઘટાડો તો એને કહેવાય સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર. જો ઇનપુટ વોલ્ટેજ વધારો તો સ્ટેપ અપ, અપ એટલે વધારો કરવો એમ સમજવાનું, અને ઇનપુટ વોલ્ટેજમાં ઘટાડો કરો તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. તો ટ્રાન્સફોર્મર શું છે એના બે પ્રકાર આપણે જોઈ લીધા કે ટ્રાન્સફોર્મર એ એસીના નીચા વોલ્ટેજમાંથી ઊંચા વોલ્ટેજમાં અને ઊંચા વોલ્ટેજમાંથી નીચા વોલ્ટેજમાં રૂપાંતર કરનારું એક વિદ્યુત ઉપકરણ છે. એના બે પ્રકાર, સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર અને step down transformer. Step up transformer કોને કહેવાય? તો જે ટ્રાન્સફોર્મરની મદદથી ઇનપુટ વોલ્ટેજમાં વધારો કરી શકાય એને સ્ટેપ અપ, અને જે ટ્રાન્સફોર્મરની મદદથી ઇનપુટ વોલ્ટેજમાં ઘટાડો કરી શકાય એને સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર કહેવાય. બરાબર. એનો સિદ્ધાંત કયો છે? તો દોસ્તો યાદ રાખજો, ટ્રાન્સફોર્મર એ અન્યોન્યમ પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે. ટ્રાન્સફોર્મર છે દોસ્તો એ અન્યોન્યમ પ્રેરણ, આપણે ભણી ગયા હતા મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ, છઠ્ઠા ચેપ્ટરમાં ભણી ગયા હતા, તો અન્યોન્યમ પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે છે. હવે દોસ્તો એની રચના સમજવાની છે આપણે. રચના કેવી છે? તો દોસ્તો રચના એવી છે કે ટ્રાન્સફોર્મર એકબીજાથી અલગ કરેલ બે કોઇલનું જોડકું એટલે કે ગૂંચળું હોય છે. ટ્રાન્સફોર્મર દોસ્તો શું કહે? તો એકબીજાથી અલગ કરેલ બે કોઇલ. આપ જોઈ શકો છો આકૃતિ એમાં અહીંયા એક વ્હાઇટ ભાગ દર્શાવ્યો છે, બીજો વ્હાઇટ ભાગ દર્શાવ્યો છે, એને અલગ કરેલું ગૂંચળું છે. એ જ આકૃતિ બીમાં જુઓ, એક સાઈડ પ્રાઇમરી કોઇલ, એક બાજુ સેકન્ડરી કોઇલ બતાવેલી છે. બરાબર છે. આકૃતિ એ પ્લસ બી, એ અને બીમાં દર્શાવ્યા મુજબ નરમ લોખંડના ગર્ભ, કયો?
નરમ લોખંડનો ગર્ભ, એના તાંબાના તાર ઉપર શું હોય છે? તો ગૂંચળા હોય છે. એના પૈકી એક ગૂંચળાને આપણે પ્રાઇમરી કોઇલ, જે આ દર્શાવેલી છે દેખાય છે, અને બીજી પ્રાઇમરી કોઇલ કહેવાય, એનું બીજું નામ છે પ્રાથમિક કોઇલ, બરાબર? અને એના ઉપર આંટાની સંખ્યા કઈ હોય છે? તો NP. એના ઉપર આંટાની સંખ્યા હોય છે એને કહેવાય NP. બીજી બાજુનું ગૂંચળું છે દોસ્તો, એને સેકન્ડરી કોઇલ અથવા ગૌણ કોઇલ કહેવાય. સેકન્ડરી કોઇલ અથવા ગૌણ કોઇલ આવશે આપણે આગળ. અને એના ઉપર આંટાની સંખ્યા જે સેકન્ડરી ઉપરથી નામ આપણે આપીશું NS, બરાબર? આ ગૂંચળા બે રીતે વીંટાળેલા હોય છે. કઈ રીતે? તો એક કોર ટાઈપ અને બીજું સેલ ટાઈપ. પહેલા નંબરે કોર ટાઈપમાં શું? તો નરમ લોખંડનો જે ગર્ભ, એના અલગ અલગ ભાગ પર ગૂંચળાઓ વીંટાળેલા છે. આ નરમ લોખંડનો ગર્ભ હોય, દેખાય છે, લખેલું છે જો, નરમ લોખંડનો ગર્ભ, એના ઉપર અલગ અલગ ભાગો પર ગૂંચળા વીંટાળેલા છે. જ્યારે સેલ ટાઈપમાં નરમ લોખંડના એક ગર્ભ પર ઉપર અને નીચે અલગ રહે, ઉપર અને નીચે એમ અલગ રહે, એમ બે ગૂંચળા વીંટાળેલા હોય છે, બરાબર? આકૃતિ એની અંદર આ વસ્તુ આપણને બતાવી છે. ઓકે, હવે દોસ્તો જે મેં તમને કીધું એ પ્રમાણે બીજા ગૂંચળાને ગૌણ ગૂંચળું, મેં તમને હમણાં કીધું ને, બીજા ગૂંચળાને ગૌણ ગૂંચળું અથવા સેકન્ડરી કોઇલ કહેવાય અને એના પર આંટાની સંખ્યા NS, જે મેં તમને ઓલરેડી સમજાવ્યું, બરાબર? હવે દોસ્તો ઘણી વખતે પ્રાઇમરી કોઇલને ઇનપુટ કોઇલ અથવા સેકન્ડરી કોઇલને આઉટપુટ કોઇલ પણ કહેવાય. યાદ રાખજો, જે પ્રાઇમરી કોઇલ પ્રાથમિક કોઇલ છે, પહેલા નંબરની કોઇલ છે, એને ઇનપુટ કોઇલ અને બીજા નંબરની સેકન્ડરી કોઇલ છે એને આઉટપુટ કોઇલ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. એની સંજ્ઞા બતાવેલી છે દોસ્તો, આપણે સંજ્ઞા ધ્યાનથી શીખી લઈશું. સંજ્ઞામાં શું છે? સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર. તો દોસ્તો હું ધ્યાનથી તમને અહીંયા શીખવાડી દઉં, યાદ રાખજો. Step up transformer, step down transformer અને સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર માટે બતાવ્યું છે. જોજો, સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર એ પ્રાથમિકમાં આંટા વધારે બતાવવાના અને આઉટપુટમાં આંટા ઓછા બતાવો એટલે સ્ટેપ ડાઉન થઈ જાય. જ્યારે દોસ્તો સ્ટેપ અપમાં શું થાય? તો પ્રાથમિકમાં ઓછા આંટા બતાવો, જ્યારે આઉટપુટમાં વધારે આંટા બતાવો, એટલે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર થઈ જાય. ચાલો ક્લિયર? આ રીતે દોસ્તો યાદ રાખશો તો તરત યાદ થઈ જશે. સેલ ટાઈપ ટ્રાન્સફોર્મર છે એ એકબીજા ઉપર ગૂંચળા શું રાખે, એકબીજા ઉપર શું કરેલું હોય તો ગૂંચળા, બંને ગૂંચળા રાખેલા હોય છે. ચાલો ક્લિયર? તો આ હતા આપણે ટ્રાન્સફોર્મરનો સિદ્ધાંત અને રચના લખી. હવે ટ્રાન્સફોર્મર કેવી રીતે કાર્ય કરે છે દોસ્તો એ શીખવાનું છે, બરાબર? આની અંદર તો જે આપણે આકૃતિ દોરી એના વિશે વર્ણન કર્યું, બીજું કંઈ છે નહીં. હવે દોસ્તો જો કે ટ્રાન્સફોર્મરની કાર્ય પદ્ધતિ કેવી છે.
તો દોસ્તો, જો જ્યારે પ્રાઇમરી કોઇલ, પ્રાઇમરી કોઇલ એટલે પ્રાથમિક કોઇલ, જેને ઇનપુટ આપણે કહેતા હતા, બરાબર? પ્રાથમિક કોઇલને પ્રત્યાવર્તી વોલ્ટેજ એટલે કે એસી વોલ્ટેજ જ્યારે લાગુ પાડો ત્યારે પરિણામે પ્રવાહ ચુંબકીય ફ્લક્સ ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? ચુંબકીય ફ્લક્સ, અને જે ગૌણ ગૂંચળા સાથે સંકળાય છે. તેથી ગૌણ ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થાય છે. દોસ્તો, યાદ કરો, આપણે અન્યોન્ય પ્રેરણમાં ભણ્યા હતા. એમાં શું ભણ્યા હતા કે બે ગૂંચળાઓ પાસ પાસે રાખેલા હોય, એમાં એક ગૂંચળામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો તો જે ચુંબકીય ફ્લક્સ સંકળાય એ બીજા ગૂંચળા સાથે સંકળાય છે અને બીજા ગૂંચળા સાથે ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય એટલે પહેલાં બીજા ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થાય. એટલે જે ગૂંચળામાં વિદ્યુત પ્રવાહ પસાર કરો એના બીજા એટલે જે ગૂંચળામાં ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય એના બીજા ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થતું હતું, રાઈટ? સિમિલરલી અહીંયા એ જ છે, કારણ કે અન્યોન્ય પ્રેરણાના સિદ્ધાંત પર કાર્ય કરે છે. માટે જ્યારે પ્રાઇમરી કોઇલમાં એસી વોલ્ટેજ તમે લાગુ પાડો ત્યારે પરિણામે ચુંબકીય ફ્લક્સ ઉત્પન્ન તો થાય છે, પરિણામી પ્રવાહ ચુંબકીય ફ્લક્સ ઉત્પન્ન તો કરે, પણ એ ગૌણ ગૂંચળા સાથે સંકળાય છે અને માટે ગૌણ ગૂંચળામાં ઈએમએફ પ્રેરિત થાય છે. આ દોસ્તો, જે પ્રેરિત ઈએમએફ છે એના મૂલ્યનો આધાર ગૂંચળાના આંટાની સંખ્યા પર હોય છે. શેના ઉપર હોય છે? ગૂંચળાના આંટાની સંખ્યા પર હોય છે. ચાલો, ક્લિયર? હવે દોસ્તો, આપણે એક વસ્તુ લઈએ કે એક આદર્શ ટ્રાન્સફોર્મર લઈએ, એની પ્રાઇમરી કોઇલને અવગણી શકાય એટલો અવરોધ છે એમ માનો, અને એના ગર્ભમાં રહેલું બધું જ ચુંબકીય ફ્લક્સ પ્રાથમિક અને ગૌણ એમ બંને આંટા સાથે સંકળાયેલું છે. ક્લિયર? હવે ગૌણ ગૂંચળા સાથે જો કોઈ આપણે એમ માનો કે લોડ જોડેલો નહીં, તો એના આંટાની સંખ્યા અનુક્રમે એનપી અને એનએસ છે, જે અનુક્રમે એનપી એટલે પ્રાથમિક ગૂંચળાની અને એનએસ એટલે ગૌણ ગૂંચળાના આંટાની સંખ્યા છે. તો આપણે દોસ્તો ફેરેડેનો નિયમ આવતો હતો, તમને ખબર છે કે E is equal to minus N d phi by dt, છઠ્ઠા ચેપ્ટરમાં ભણ્યા હતા. તો એ જ આપણે એનો ઉપયોગ કરીએ તો પ્રાથમિક માટે પી લખીશ તો EP is equal to minus NP d phi by dt કહીએ અને ES is equal to minus NS d phi by dt. હવે ઈપી છે ને વોલ્ટેજ તરીકે હું વીપી લખું અને ઈએસ છે ને વોલ્ટેજ તરીકે હું વીએસ લખું, લખાય ને? તો સમીકરણ 1 અને 2 પરથી આપણે પ્રાથમિક અને ગૌણ ગૂંચળાના બે છેડાના વોલ્ટેજો મળી જશે. તો અહીંયા જે ઈપી લખતા હતા એની જગ્યાએ દોસ્તો હું વીપી લખું ચાલે, અને ઈએસ લખતા હતા એની જગ્યાએ દોસ્તો હું વીએસ લખું ચાલે, બરાબર? તો અહીંયા વીપી is equal to થશે minus NP d phi by dt, VS is equal to minus NS d phi by dt. ચાલો, ક્લિયર? હવે દોસ્તો શીખજો કે હું વીપી ભાગ વીએસ ભાગ્યા વીપી લખું તો અહીંયા લખું વીએસ ભાગ્યા વીપી બરાબર શું થશે? તો વીએસની જગ્યાએ minus NS d phi by dt લખાશે.
વીપીની જગ્યાએ minus NP d phi by dt લખાશે. દોસ્તો, બંને બાજુમાં ડી ફાઈ બાય ડીટી ઉડી જશે, માઇનસ માઇનસ ઉડી જશે, તો શું થશે કે વીએસ ભાગ્યા વીપી બરાબર શું થશે? એનએસ ભાગ્યા એનપી થઈ જશે, બરાબર? તો આ સંબંધ ત્રણ આધારે મેળવવામાં આવશે, ત્રણ ધારણાઓના આધારે મેળવેલ છે. પહેલું, પ્રાઇમરી પ્રવાહ અને તેનો અવરોધ નાના છે. પ્રાઇમરી પ્રવાહ અને એનો અવરોધ કેવો છે? નાનો છે. બીજા નંબરે પ્રાઇમરી અને સેકન્ડરી ગૂંચળામાં આંટા દીઠ સમાન ફ્લક્સ સંકળાયેલું છે. ફ્લક્સ કેવું સંકળાયેલું? સમાન, કારણ કે ખૂબ જ ઓછું ફ્લક્સ ગર્ભમાંથી છટકી જાય છે. અને ત્રીજા નંબરે સેકન્ડરી પ્રવાહનું મૂલ્ય કેવું હોય છે? ઓછું હોય છે. હવે દોસ્તો, સેકન્ડરી કોઇલમાં આંટાઓની સંખ્યા એનએસ છે. સેકન્ડરી કોઇલ છે એમાં આંટાઓની સંખ્યા એનએસ છે અને પ્રાઇમરી કોઇલમાં આંટાઓની સંખ્યા એનપી છે અને બંનેનો ગુણોત્તર લો તેને ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર લેમડા કહેવાય. તો lambda is equal to NS ભાગ્યા એનપી. આ યાદ રાખજો, અહીંયા રેખીય વિદ્યુતભારની ઘનતા નથી, પહેલું ચેપ્ટર ના યાદ આવી જાય, યાદ રાખજો. તો lambda is equal to NS ભાગ્યા એનપી. જો દોસ્તો યાદ કરો કે એનએસ વધારે એનપી ઓછા, એનએસ, એસ એટલે સેકન્ડરી, એન એટલે આંટાની સંખ્યા. તો સેકન્ડરી કોઇલમાં આંટાની સંખ્યા પ્રાઇમરી કોઇલમાં આંટાની સંખ્યા કરતાં વધારે હોય તો આઉટપુટ વોલ્ટેજમાં વધારો થાય છે, માટે આવા ટ્રાન્સફોર્મર આપણે સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર કહીએ છીએ. પણ જો એનએસની વેલ્યુ એનપી કરતાં નાની તો આઉટપુટ વોલ્ટેજમાં ઘટાડો થશે, તો માટે આવા ટ્રાન્સફોર્મરને શું કહીશું? સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર તરીકે ઓળખીએ છીએ. ચાલો ક્લિયર? તો આ ટ્રાન્સફોર્મરની આપણે દોસ્તો કાર્ય પદ્ધતિ ભણ્યા. ત્યારબાદ દોસ્તો આપણે જોઈએ કે આદર્શ ટ્રાન્સફોર્મર માટે પાવરના સૂત્રનો ઉપયોગ કરીએ અને એના ઉપરથી આઈપી ભાગ્યા આઈએસ બરાબર વીએસ ભાગ્યા વીપી બરાબર એનએસ ભાગ્યા એનપી મેળવો. દોસ્તો આ સમજવા જેવું છે, બહુ સરસ છે અને પરીક્ષાની અંદર ઘણી વખતે આ હું તમને પ્રશ્નો દ્વારા સમજાવું છું, પરીક્ષામાં ઘણી વખત થિયરીથી પૂછાતું હોય છે. ઓકે, તો આદર્શ ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા કેટલી? તો 100% પહેલાં તો, બરાબર. એટલે 100% છે એટલે એનો મતલબ શું થયો કે અહીંયા કોઈ જ ઉર્જાનો વ્યય ના થાય, ઇનપુટ પાવર જેટલો હોય એટલો જ આઉટપુટ પાવર મળે, એટલે કે ઇનપુટ પાવર અને આઉટપુટ પાવર સરખો મળે. હવે દોસ્તો પાવરનું સૂત્ર કહ્યું તો P is equal to VI. Input power બરાબર આઉટપુટ પાવર સરખો મળે છે, તો ઇનપુટની જગ્યાએ હું પી બરાબર ઇનપુટમાં પી આપણે પ્રાઇમરી તરીકે લખીએ તો આઈપીવીપી લખું અને એના બરાબર I S VS લખું. આમ તો ડાયરેક્ટ ઇનપુટ પાવર તરીકે એમ લખવું એટલે લખાય કે પી પી બરાબર પીએસ અને પીની જગ્યાએ વીઆઈ, તો આઈપીવીપી બરાબર આઈએસવીએસ. હવે દોસ્તો, થોડોક ઉર્જાનો હંમેશા તો વ્યય તો થાય છે, બરાબર? થોડોક ઉર્જાનો વ્યય તો થતો હોય, છતાંય સારી રીતે આપણે જો ડિઝાઇન કરેલા હોય તો ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા 95% કરતાં વધુ મળે, 95% કરતાં વધુ મળે. માટે આદર્શ ટ્રાન્સફોર્મર માટે વાત કરીએ તો વીએસની નીચે હું વીપી લઈ જાઉં, વીએસની નીચે વીપી લઈ જાઉં તો એનએસ ભાગ્યા એનપી આપણે પહેલાં આગળ સૂત્ર મેળવી ચૂક્યા છીએ, મળે છે, બરાબર? તો અહીંયા ગૂંચળાની સંખ્યા વીએસ અને વીપી એ ગૌણ ગૂંચળાના અને પ્રાથમિક ગૂંચળાના બે છેડાના વોલ્ટેજો છે, જ્યારે એનએસ અને એનપી એ ગૌણ ગૂંચળાના આંટાની સંખ્યા અને પ્રાથમિક ગૂંચળાના આંટાની સંખ્યા છે. તો દોસ્તો, અહીંયા સમીકરણમાં હું વીએસની નીચે વીપી લઈ જાઉં તો આઈપી નીચે આઈએસ આવી જાય. ઓકે, તો આઈપી ભાગ્યા આઈએસ બરાબર વીએસ ભાગ્યા વીપી, પણ વીએસ ભાગ્યા વીપી બરાબર સમીકરણ 2 ઉપરથી એનએસ ભાગ્યા એનપી છે. તો આમ અહીં આઈ અને વી ના દોલનોની આવૃત્તિ જે એસી સ્ત્રોતની આવૃત્તિ જેટલી જ હોય. અને આ સમીકરણ 3 જે બતાવ્યું, આપણે જોયું કે આઈપી ભાગ્યા આઈએસ બરાબર વીએસ ભાગ્યા વીપી બરાબર એનએસ ભાગ્યા એનપી, એ અનુરૂપ રાશિઓના કંપ વિસ્તાર અથવા આરએમએસ મૂલ્યોના ગુણોત્તર આપે છે, બરાબર? આમાં દોસ્તો યાદ એટલું જ રાખવાનું છે, વીએસ ભાગ્યા વીપી બરાબર એનએસ ભાગ્યા એનપી, બધું એક જ સરખું છે, પરંતુ પ્રવાહ એ ઉલટો છે, જે આઈપી ભાગ્યા આઈએસ છે. ચાલો ક્લિયર, એકદમ સિમ્પલ થિયરી છે, તરત આવડી જાય એવી છે. એના પછી દોસ્તો ટ્રાન્સફોર્મરના લીધે વોલ્ટેજ અને પ્રવાહ પર કેવી અસરો થાય છે એ જોવાનું છે. તો દોસ્તો આદર્શ ટ્રાન્સફોર્મર માટે આપણે ભણી ગયા કે આઈપી ભાગ્યા આઈએસ બરાબર વીએસ ભાગ્યા વીપી અને એના બરાબર એનએસ ભાગ્યા એનપી. તો જો પ્રાઇમરી કોઇલ કરતાં સેકન્ડરી કોઇલમાં આંટાની સંખ્યા વધારે હોય, એટલે કે એનએસની વેલ્યુ એનપી કરતાં વધારે, એટલે એમ લખાય કે NS is greater than NP હોય તો સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર થશે, જે આપણે ભણ્યા. તેથી VS is greater than VP થશે, માટે પ્રાઇમરીના વોલ્ટેજ કરતાં સેકન્ડરીના વોલ્ટેજ વધશે. પરંતુ IP is greater than IS થશે, માટે પ્રાઇમરી કોઇલમાં પ્રવાહ કરતાં સેકન્ડરી કોઇલમાં પ્રવાહ ઘટશે. વોલ્ટેજ વધે દોસ્તો તો પ્રવાહ ઘટે જ, એ યાદ રાખવાનું. હવે આખે આખું ઉલટું કે જો પ્રાઇમરી કોઇલ કરતાં સેકન્ડરી કોઇલમાં આંટાઓની સંખ્યા ઓછી હોય, એટલે કે NS is less than NP હોય તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર થશે, જે આપણે ઓલરેડી ભણ્યા. પણ VS is less than VP થાય એટલે કે પ્રાઇમરી વોલ્ટેજ કરતાં સેકન્ડરી વોલ્ટેજ ઘટશે, માટે IP is less than IS થશે, માટે પ્રાઇમરી પ્રવાહ કરતાં સેકન્ડરી પ્રવાહ વધશે. પ્રવાહમાં ખાલી દોસ્તો આખું ઉલટું છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ દોસ્તો વાસ્તવિક ટ્રાન્સફોર્મર શેના કારણે ઉર્જાનો વ્યય થાય છે, વાસ્તવિક ટ્રાન્સફોર્મર ઉર્જાનો વ્યય શેના કારણે થાય એ જોવાનું છે. તો પહેલા નંબરે ફ્લક્સ લીકેજના કારણે, બીજા નંબરે વાઇન્ડિંગ અવરોધના કારણે, ત્રીજા નંબરે એડી પ્રવાહ, જે આપણે ઓલરેડી ભણી ગયા, ઘુમરી પ્રવાહ જે આપણા સિલેબસમાંથી નિકાલ દીધું છે, તમને ખબર છે. ચોથા નંબરે હિસ્ટ્રીસીસમાંથી થાય છે. ઓકે, તો આખું વિગતવાર આપણે ભણી લઈએ.
કે ગર્ભની નબળી ડિઝાઇન અથવા ગર્ભના હવાના ગેપના કારણે પ્રાઇમરી સાથે જે સંકળાયેલું બધું જ ફ્લક્સ છે એ સેકન્ડરી કોઇલમાં પસાર નથી થતું. પરિણામે થોડુંક ફ્લક્સ શું થશે? લીકેજ થશે. સમજો દોસ્તો કે જે ગર્ભની ડિઝાઇન તૈયાર કરેલી હોય અથવા ગર્ભના જે હવાનો ગેપ હોય એના કારણે જે પ્રાઇમરી સાથે સંકળાયેલું જે બધું ફ્લક્સ છે એ સેકન્ડરી કોઇલમાં પસાર ના થઈ શકે. અને સેકન્ડરી કોઇલમાં પસાર ના થઈ શકે એટલે એનો મિનિંગ શું થયો કે ફ્લક્સ છે એ થોડુંક ફ્લક્સ લીકેજ થઈ જાય છે, કારણ કે પૂરું પસાર ના થઈ શકે એટલે લીકેજ થતું હોય. માટે પ્રાઇમરી અને સેકન્ડરી કોઇલને એકબીજા પર વીંટાળીને આ લીકેજ આપણે શું કરી શકીએ? ઘટાડી શકીએ છીએ. બરાબર. બીજા નંબરે વાઇન્ડિંગ અવરોધ છે દોસ્તો. તો વાઇન્ડિંગમાં વપરાતા તારનો કેટલોક અવરોધ હોય છે. વાઇન્ડિંગની અંદર જે તાર વપરાય છે એમાં કેટલોક અવરોધ હોય, માટે આ તારમાંથી વહેતા પ્રવાહ I²R સ્વરૂપે ઉષ્મા ઉર્જાનો વ્યય થાય છે, જે આપણને ખબર છે P is equal to I square R T. અહીંયા સમય ટી નથી એટલે I²R રૂપે ઉર્જાનો વ્યય થાય. મોટા મૂલ્યનો પ્રવાહ અને નાના વોલ્ટેજવાળા વાઇન્ડિંગમાં જાડા તારનો ઉપયોગ કરવાનો અને જાડા તારનો ઉપયોગ કરીને આ જે વ્યય થાય છે એ લઘુત્તમ કરી શકાય, ઓછો કરી શકાય. બરાબર? ક્યારે? જાડા તારનો ઉપયોગ કરો ત્યારે. ત્રીજા નંબર દોસ્તો એડી પ્રવાહ. પ્રત્યાવર્તીમાં ચુંબકીય ફ્લક્સ લોખંડના ગર્ભમાં એડી પ્રેરિત કરે, જે આપણે ઓલરેડી ભણી ગયા છે. એના હિસાબે શું થાય? તો ઉષ્મા ઉત્પન્ન થાય અને એથી ઉર્જામાં ઘટાડો થાય. સ્તરો અથવા પટ્ટીઓના બનેલા ગર્ભનો ઉપયોગ કરીને પણ આ અસરને આપણે ઘટાડી શકીએ છીએ. અને છેલ્લું હિસ્ટ્રીસિસ. પ્રત્યાવર્તી ચુંબકીય ક્ષેત્રને કારણે ગર્ભનું ચુંબકીયકરણ અને વિચુંબકીકરણ કરવામાં ગર્ભમાં ઉર્જા ઉષ્મા રૂપે દેખાય છે. કયા રૂપે દેખાય છે? તો ઉષ્મા ઉર્જા અથવા ઉર્જા ઉષ્મા સ્વરૂપે દેખાય, પણ એનો વ્યય થાય છે, જે ઉર્જાનો ઘટાડો થાય છે. અને સાંકડા હિસ્ટ્રીસિસ ધરાવતા ચુંબકીય દ્રવ્યના ગર્ભમાં ઉપયોગથી આ પ્રકારના વ્યયમાં આપણે શું કરી શકીએ? ઘટાડો કરી શકીએ. Very good. પાંચમા નંબરે એસી વોલ્ટેજ પર ટ્રાન્સફોર્મર કાર્ય કરે છે. એસી વોલ્ટેજ પર શું કાર્ય કરે? ટ્રાન્સફોર્મર. અને એના દરેક ચક્ર દરમિયાન કોરની લંબાઈમાં વધારો અને ઘટાડો થાય. પરિણામે ટ્રાન્સફોર્મરમાં પણ ગણગણાટ જેવો અવાજ ઉત્પન્ન કરે. તેથી થોડીક વિદ્યુત ઉર્જા આ ગણગણાટ અવાજમાં શું થાય છે? તો વ્યય પામે છે. બરાબર? જે વિદ્યુત ઉર્જા થાય છે. બરાબર? તો એમ વાસ્તવિક ટ્રાન્સફોર્મર શેના કારણે ઉર્જાનો વ્યય થાય છે એ વસ્તુ તમને બતાવી. એના પછી દોસ્તો લાંબા અંતરો સુધી વિદ્યુત પાવરને પહોંચાડવા ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કઈ રીતે થાય એ શીખવાનું છે. તો દોસ્તો ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરીને આપણે લાંબા અંતરો સુધી વિદ્યુત ઉર્જા બહુ જ મોટા પાયે પ્રસરણ અને વિતરણ કરી શકીએ છીએ. જનરેટરમાં આઉટપુટ વોલ્ટેજ સ્ટેપ અપથી કરવામાં આવે છે. સ્ટેપ અપ એટલે તમને ખબર પડી ગઈ કે આઉટપુટ જે સેકન્ડરી કોઇલમાં વોલ્ટેજનો વધારો થાય, જેથી પ્રવાહ ઘટે અને I²R જેટલી ઉર્જા પણ ઘટે. ત્યારબાદ તેને લાંબા અંતરે ગ્રાહકોને નજીકના વિસ્તારમાં સબ સ્ટેશન, આપણે જે ડીપી કહીએ છીએ, ડિસ્ટ્રીબ્યુશન પાવર, ઓકે, એ આપણી ડીપી ગામની આગળ લગાવેલી હોય, જ્યાં સબ સ્ટેશન અમુકમાં સ્ટેશનો આપેલા, અમુક ગામમાં સબ સ્ટેશન આપેલું જ હોય, બરાબર. દાખલા તરીકે અમારા આજુબાજુમાં અહીંયા સબ સ્ટેશન અહીંયા લાંઘણજ કરીને ગામમાં આપ્યું છે, તો બધી જગ્યાએ લાંઘણજ છે, મંડાલી છે, આવા સબ સ્ટેશન અહીંયા ગોઠવેલા હોય છે, બરાબર. એ સબ સ્ટેશન સુધી મોકલે છે. બધાના અલગ અલગ બધી જગ્યાએ ઓલરેડી સબ સ્ટેશનો હોય જ છે. આ સબસ્ટેશનના વોલ્ટેજ ઘટાડવામાં આવે છે અને 240 વોલ્ટેજનો પુરવઠો ઘરે સુધી પહોંચે એ પહેલાં વિતરણ સબસ્ટેશન અને ધામલા ખાતે તેને ફરીથી શું કરી દેવામાં આવે? તો ઘટાડી દેવામાં આવે છે, બરાબર છે, સિમ્પલ છે. એના પછી દોસ્તો છેલ્લો પોઈન્ટ, ટ્રાન્સફોર્મરના અગત્યના ઉપયોગો લખો. તો રેડિયો, રિસીવર, ટેલિફોન, લાઉડસ્પીકરમાં નાના નાના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. શેમાં દોસ્તો? રેડિયો, રિસીવર, ટેલિફોન, લાઉડસ્પીકર, આની અંદર નાના નાના ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય. બીજા નંબરે ટીવી, રેફ્રિજરેટર, એર કન્ડિશનર એટલે કે એસી, કમ્પ્યુટર વગેરે તથા વોલ્ટેજ રેગ્યુલેટરમાં ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. ત્રીજા નંબરે પાવર સપ્લાયને સ્ટેબિલાઇઝ કરવા માટે પણ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય. ચોથા નંબરે વિદ્યુત વેલ્ડિંગને માટે મોટો વિદ્યુત પ્રવાહ મેળવવા માટે પણ સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. પાંચમા નંબરે ભઠ્ઠીની અંદર ધાતુને ઓગાળવા સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. છઠ્ઠા નંબરે એક્સરેનું ઉત્પાદન કરવા માટે પણ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. અને સાતમા નંબરે પાવર સ્ટેશનમાંથી ઉત્પન્ન થતી વિદ્યુત ઉર્જાને ગ્રાહકોના ઘર સુધી પહોંચાડવા માટે પણ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. ક્લિયર દોસ્તો? તો આ સાથે આપણું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. બહુ સરસ રીતે દોસ્તો એક એક પોઈન્ટ દ્વારા આપણે આ ચેપ્ટર ભણ્યા, એક એક પોઈન્ટ દ્વારા આપણે આ ચેપ્ટર ભણ્યા છે, બહુ વિસ્તારથી ભણ્યા છીએ, એના દાખલા પણ આપણે જોઈ લીધા છે. અગત્યનું ચેપ્ટર કહી શકાય દોસ્તો પરીક્ષાની દ્રષ્ટિએ, કારણ કે બધું થિયરિકલ જ છે. એના એક્ઝામ્પલ તમે ગણશો તો એક્ઝામ્પલ અને થિયરિકલ એક જ જેવું લાગશે તમને, બરાબર છે? તો દોસ્તો ખાસ તૈયારી કરતા રહેજો, એના મિનિમમ લખી લખીને તૈયારી કરજો. 2 થી 3 વખત થિયરી લખશો ને દોસ્તો તો જ તમને આવડશે, નહીંતર તમે આ થિયરી ભૂલી જવાની શક્યતા પણ રહેશે. ઓકે દોસ્તો, હવે આપણે દોસ્તો નેક્સ્ટ લેક્ચરની અંદર આઠમું ચેપ્ટર, ભાગ 1નું છેલ્લું ચેપ્ટર છે 8મા નંબરનું, એ આપણે ચાલુ કરી દઈશું. જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. દોસ્તો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. આવજો.